વડોદરા 20 લોકસભાના અપક્ષ ઉમેદવાર અતુલ ગામેચી દ્વારા ચૂંટણીના અંતિમ દિવસે ઝઝાવતી પ્રચાર કરવામાં આવ્યો હતો. અતુલ ગામેચી દ્વારા કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસેથી અન્ય કાર્યકરો દ્વારા ફુલહાર તોરા કરીને ટેમ્પોમાં બેસીને વડોદરા શહેરના માંડવી પાણીગેટ ન્યાય મંદિર રાવપુરા ગાંધીનગર ગૃહ સુધી પ્રચાર કર્યો હતો. અતુલ ગામેચીએ જણાવ્યું હતું કે માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા અમદાવાદ સુરત આગળ છે, વડોદરા પાછળ કેમ છે? તેમજ પાર્ટીના પ્રમુખ દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે વડોદરા શહેર પાછળ કેમ? આ બાબતને ધ્યાનમાં રાખીને વડોદરા શહેરના નોંધાઈ ગયેલા વિકાસને શ્વાસ આપવા માટે અપક્ષ ઉમેદવારી કરી છે. સાથે મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, મોંઘું શિક્ષણ અનેક મુદ્દાઓ છે, તેના પર પણ કામો કરવા છે અને વડોદરા શહેરના અત્યાર સુધીના બાકી રહી ગયેલા તમામ પ્રશ્નોને વાચા આપવા માટે ઉમેદવારી કરી છે અને જંગી બહુમતીથી જીતાડવા માટે વડોદરા લોકસભાના તમામ મતદારોને વિનંતી કરી હતી. આજના પ્રચાર દરમિયાન વડોદરા શહેરના તમામ નાગરિકો દ્વારા હાથ ઊંચો કરીને જીતની આશા બતાવી હતી. સામાજિક કાર્યકર અતુલ ગામેચી એ વધુમાં ઉમેર્યું હતું કે હાર થાય કે જીત થાય, અમે કોઈની મોટી લીટી નાની કરવા નથી આવ્યા, પરંતુ અમારી નાની લીટી મોટી કરવા આવ્યા છીએ અને આગામી વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીમાં 30ની આસપાસ અલગ અલગ વિસ્તારોમાં ઉમેદવારી કરાવનાર છીએ.
દિવસ છે, આજે 5 વાગે પ્રચાર બંધ થઈ જશે. આજે કેવી રીતના તમે રેલીનું આયોજન કર્યું?
આજે અમારી કોઈ રેલી કે ફેરણી નથી, પરંતુ અમે આજે આત્મવિશ્વાસ વિજય ફેરણી કરી રહ્યા છે. અમારો બધાનો એક આત્મવિશ્વાસ, દૃઢ આત્મવિશ્વાસ જેને કહી શકાય કે મોટા મોટા મહારથી પક્ષો છે, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, અન્ય પક્ષો છે, એની સામે એક અપક્ષ ઉમેદવાર તરીકે ગેસનો સિલિન્ડર ક્રમાંક નંબર 8 અમે ઉમેદવારી કરી છે અને લડી રહ્યા છે. જંગી બહુમતીથી જીતવાની આશા પણ અમને છે. આજે છેલ્લો દિવસ છે ત્યારે વડોદરા શહેરમાં અમે વિક્ટરી ફોર વી કરતા કરતા ફરવાના છે. તમામ જનતાને અમે આંખોથી આંખો મળાઈને આગળ વધવાના છે. આગામી દિવસોમાં જ્યારે ચૂંટણીઓ છે 7 તારીખે, ત્યારે વધુમાં વધુ મતદાન કરે, ગેસના સિલિન્ડર ક્રમાંક 8 પર બટન દબાવે. સાથે 7 તારીખે ખૂબ જ તાપ રહેવાનો છે એવી આગાહી છે, તો તમામ મતદારોને વિનંતી છે કે સવારે વહેલી સવારે મતદાન કરવા જાય. જેને પણ મતદાન કરવું એ કરે, પરંતુ વહેલી સવારે જાય અને મતદાન કરવું લોકશાહીનો તમામનો હક છે. આજે અમારી જે ફેરણી નીકળી રહી છે વડોદરા શહેરમાં ફરવાર છે અને એક આત્મવિશ્વાસ વિજય રેલી અમે નામ આપ્યું છે.